અત્યાર સુધીની સૌથી મોટી અપડેટ આવી છે વિદ્યાર્થી મિત્રો, પીએસઆઈ એક્ઝામ લઈને સૌથી મોટી અપડેટ. તો હસમુખ પટેલ સર દ્વારા ટ્વીટ કરીને માહિતી આપવામાં આવેલ છે કે 13 એપ્રિલના રોજ જો ભરતી બોર્ડ ઈચ્છે છે કે 13 એપ્રિલના રોજ રવિવારના રોજ જો એક્ઝામ પીએસઆઈની લેવામાં આવે તો તે સિવિલ વર્ગની બેની એક્ઝામ છે જે 17 તારીખે આયોજન કરવામાં આવે તેવું હસમુખ પટેલ સર દ્વારા ટ્વીટ કરીને માહિતી આપવામાં આવેલી છે. તમે આ પૂરેપૂરું ટ્વીટ વાંચી શકો છો. તો ફાઇનલી જો પીએસઆઈની એક્ઝામ 13 એપ્રિલના રોજ આયોજન કરવામાં આવશે એવું વિચારી રહ્યા છે ભરતી બોર્ડ દ્વારા, અને પડદા પાછળ હસમુખ પટેલ આવી રીતના ટ્વીટ આપી રહ્યા છે, એટલે હસમુખ પટેલ જ ભરતી બોર્ડને સંભાળી રહી છે એવું લાગી રહ્યું છે. તમારું શું કહેવું તે કોમેન્ટ બોક્સમાં જણાવો. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. Thank you.